ગમે ત્યાં કન્સ્ટ્રકશન વેસ્ટ નાખશો તો દંડાશો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્પેશિયલ સ્ક્વોડ એક લાખ સુધીનો દંડ વસૂલશે. અહીં વેસ્ટ નાખશો તો નહીં થાય દંડ. અમદાવાદના છવ્વીસ પ્લોટનું લિસ્ટ. વિદેશી યુવતીની છેડતી કરી ધમકી આપી. ઇન્ડસ યુનિવર્સિટીની હોસ્ટેલમાં ઇન્ટરનેશનલ ડાયરેક્ટરે જમવાનું લેવા જતા વિદ્યાર્થિનીનો પીછો કરી શારીરિક અડપલા કર્યા. નર્સિંગના ઉમેદવારોના ગાંધીનગરમાં ધરણા. આઈકેડીઆરસીમાં સ્ટાફ નર્સની છસો પચાસ જગ્યામાં એક પણ જગ્યા ઘટાડો કર્યા વગર નિમણૂક આપવા ઉમેદવારોની માંગ. મિલકત મામલે માથાકૂટ. ગાંધીનગરના રાયસણમાં મિલકતની વહેંચણી માટે પુત્રએ પત્ની સહિતના સાસરિયા સાથે મળી માતા પિતાને પતાવી દેવાની ધમકીઓ આપી. સરકારી નોકરી સાથે સિદ્ધિ મેળવી. મહેસાણાના રોમાંચ ઉપાધ્યાયે જીપીએસસી નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ ક્લાસ બેની પરીક્ષામાં રાજ્યમાં પ્રથમ રેન્ક મેળવ્યો. પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારોને આપી મહત્વની ટિપ્સ. ઘર ફૂટે ઘર જાય. સુરતમાં રેલ કર્મી જ આરોપી. પ્રમોશન મેળવવા પોતાની સતર્કતા બતાવવા કીમ કોસંબા વચ્ચે રેલકર્મીએ જ પેડલોક કાઢ્યાનો ઘટસ્ફોટ. ઘટનાને પ્રથમ જોનાર જ આરોપી.